મારું નામ લીલાબેન મણીલાલ, ગામ માતરિયા.
હા.
મારી દેરાણી છે, એમને છોકરી હતી, એમને મહિના હતા, તો એમને ડૉક્ટરે રિપોર્ટો કરાયા તો ડૉક્ટરે એવું કીધું હતું કે આ બેનને બે બાળક છે.
બરાબર છે. એટલે બે રિપોર્ટ કરાયો તો એવું કીધું ડૉક્ટરે કે બેનને બે બાળકો છે.
ગોધરા કરાયા અને લુણાવાડા કરાયા, તો ડૉક્ટરે એવું કીધું કે આ બેનને બે બાળક છે, સીઝર કરવું પડશે.
બરાબર છે.
તો જ્યારે બેનને તકલીફ થઈ તો મેં માની માનતા માની હતી કે માં, મારી દેરાણીને જે હોય તે તમે સારું કરી દેજો અને જે હોય તે પણ બધી રીતે સારું થઈ જવું જોઈએ.
બરાબર.
તો મારી માએ મારી લાજ રાખી, એને દીકરી આપી અને સારી રીતે ઘેર સારું થઈ ગયું.
તો માનતા રાખીને તમારે પછી કમ્પ્લીટ એમની ડિલિવરી પણ થઈ, સીઝર બી ના કરવું પડ્યું?
ના ના.
બરાબર. તો મારી એક તમે માનતા ક્યાંની માની હતી?
નરસાણા વાળો માની.
નરસાણા તમે જે સતની ગાદી ચાલે છે ત્યાંની માનતા માની હતી.
હા,
માનતામાં શું માન્યું હતું બેન?
એક પાંચ શ્રીફળનું તોરણ, ધજા અને પેંડા માના.
બરાબર. તો આજે તમે માનતા પૂર્ણ કરવા આવ્યા છો.
પૂર્ણ કરવા આવી.
ઠીક છે, રામ રામ.
રામ રામ.
આ દીકરી છે?
હા, દીકરી છે, માને દીકરા નથી.
હા.
એના કોડમાં તમારે જ પૂરા કરવા છે.
આનું નામ પાડવું છે?
હા, નામ તમારે જ પાડવાનું.
એ આનું નામ પાડ દઉં તાર?
હા.
આ નિરાલી લે, આનું નામ નિરાલી.
રામ માળી રામ.
રામ મારી રામ. તમને માં મારી ઈચ્છા તું પૂર્ણ કરજે મારી માં.